હવે હું કાઢી લાજ અત્યારે લગન કાઢી નહીં.
તો પછી થોડોક છેડો આડો કરાય, મોભી કહેવાય નહીં દાદા? પણ તમને તો ઘેરે રહેવાનું નતું કીધું.
તોય હારું હારું તો આયા તો શું કરું લે.
પણ ઘેરે મને એકલા ગોઠે નીને.
પેલા ને પેલા જ હોય ઈ જાવ એને ખાંભી થઈ ગયેલા જ હોય.
એવું છે.
હા.
પછી હળવું હળવું વાહે ધીરે ધીરે હાલો આવ્યો.
એ પણ ધીરે ધીરે અહીંયા હું દાટ્યું તો અમને અળખમણા કરવા.
પણ મને પથુના લગ્નમાં શોખ ન હોય.
તે ડોહીને ક્યાં મેકી આવ્યા?
ડોહી દરિયા પાસે ઊભી રહી હતી તો હું હાલો આવ્યો.
પણ આ ઢગલામાં હાલી ન હોય ક્યાં.
એવું છે કે તારી આમ ધક્કો જ નથી મારતી તો ને?
ડોહીને ધક્કો મારું તો આ થોડિયું રોટલા દે.
એ બા નથી દેતા.
આને કોણ દે ડોહા?
હવે રોટલા દઈ દઈને તો આ જો ખડકું છે, આનથી કેટલા બધું રોટલા દે.
હા.
એ તો ડોહીની હાસવણ છે, કયાની નથી.
હા.
ડોસી બહુ હાસવી એમ તો. હા.
આમ પાવ ઓળખાણ કરાવું.
જો હાલતા હાલતા હક નથી આ ડોહા.
આને તો લઠિયા બે જરૂર છે.
હા.
આ આપણે પતુના હારા.
આવડા જય શ્રી કૃષ્ણ વેવાય.
હા. એ જય માતાજી કહેવાય કા રામ રામ કહેવાય. જય શ્રી કૃષ્ણ અમારે હોય, તમારે ન હોય.
તમારે હોય
હા
કાંઈક થોડુંક કહેજે હો.
વેવાય રામ રામ.
હા, હવે બરોબર છે.
આ બેઠું ઈ
એ રાજના પ્રધાન છે.
આ દીકરી ઊભી તો કોણ છે પણ ઈ?
એ દીકરી નથી, આપણે પતુ છે એના હાહુમાં છે.
હા, એના
હાહુમાં તમારા હાહુ નતા કોઈ? તમે ભણવા ગયા ના નહીં?
હું તો ઘર ઘણું કર્યું તું ને,
તે હજી કરવું ધ્યાનમાં રાખવું.
અરે હા, ડોસીને પણ્યા મૂકીને આવ્યા તો હજી ઘર છે બોલે.
હા દાદા, હા કરવું છે.
પણ એ હાલી નો એક તો ડોશીને મારે કેમ લેવી?
હવે હેઠા બેસી જાવ તો સાના મના ન કરો. હવે મારો હાથ ઉપડી જાય હે.
આ ગગી તારો હાથ ન ઉપાડતી હો, આ હાથથી માણામાં પછી મારી કઈ આબરૂ ન રે.
હા, અને કર ક્યાં હતી?
નથી, પણ હું મેકીને જ આવ્યો ઘેરે.
હા, બે જાવ સાના મના હેઠા.
એ ઓલી જોકે મુકતા આવે.
અને મને નથી ખબર. તમને હું કઉ છું, રસોડે જમવાનું ચાર છે, હું ભાવે હાસી તો કહો દાદા.
મને
હા હા, દાંત છે કે મોઢામાં?
દાદા હું ભાવી મને ખબર છે.
બધા બધા
પકડાવો મને વળે કોને એમાં દાંત કાઢો છો?
દાંત કોણ તારા ને કાઢતો ગગી.
તો વાંધો નહીં. હું ભાવે તમને?
લફુર પૂછો ખાવા?
એવું ન
એ તો બહુ ભાવે.
હબલ ઠેકા ખાવા તો જો.
ઈ તો હાલશે કુનો.
તો ભેળો ભેળો મેથી પાકે હાલે ને.
એને થોડા
ઠીકા પાકે હાલે.
આ ટીકા ભાગ ખાય એવા છે. જો તો આમ
બા આખા રેજો લઈને માગે વાતે પડે તમને ધબી દે, બીજું કઈ ટેન્શન ન.
આને તો મોઢે ચડાવેલી છે.
જો મારે યાર તો જરાય નથી એને બહુ ભડતું.
જવા
ના તો
જો કા
હું આગી રે, હું ન ખમી શકું એમ.
મને ભલે મારા ભાઈ ન મારતા,
હે દાદા, બધું પોચું પોચું ભાવે?
એવું ન ભાવે.
કેમ ના ભાવે?
એવું નથી ભાવતું તો ભાવે એવું તમને. હવે તો ગઢાય ક્યાં, જે હોય ખાઈ લેવાય.